શંકર ક્યાં છે? મારા ને તમારા શરીર રૂપી આ ઘરમાં શંકર નિવાસ કરે છે. આત્મા ત્વમ ગિરિજામતી સહચરા પ્રાણાન શરીરમ ગૃહમ. આ મારા શરીર રૂપી ઘરમાં તમે પ્રાણ બનીને બેઠા છો અને જ્યાં સુધી શંકર છે ત્યાં સુધી બલ્લે બલ્લે. શંકર જાશે એટલે પહેલા દિવસે આપણે વાત કરી, લોકો ફોન કરશે ને કાળા કાગળતા આપણા પતાકડા છપાય કાળા, એમાં ઉપર શું લખે? અશુભ. પછી કાળા કાગળિયા છપાય ને વોટ્સએપ થશે ને લોકો બાર દિવસ આવશે અને કાલે લોકો ભૂલી જશે. બે ત્રણ દિવસ નવા હાર ચડાવશે, પછી દરરોજ હાર ચડાવવાનો કંટાળો આવે એટલે હુખડનો હાર ચડાવશે, લે બેહી જા. તો જ્યાં સુધી આત્મા એટલે ભગવાન શંકર છે ત્યાં સુધીમાં સુભાષિતકારો બહુ સરસ કહે મનોજભાઈ કે તું સારો છો, યાવત સ્વસ્થોસ્તિ દેહોયમ, હ્યુમન બોડી છો, હેલ્ધી છો, ત્યાં સુધીમાં તારે જે ખેલ કરવા એ કરી લે. ખેલનો અર્થ ખોટો નહીં સમજતા. ભગવાનને પામવાના જેટલા નૃત્ય કરવા હોય એટલા કરી લે, કૃત્ય કરવા હોય એટલા કરી લે. યાવત સ્વસ્થોસ્તિ દેહોયમ યાવન મૃત્યુંશ દૂરત, મૃત્યુથી આઘો છો ત્યાં સુધીમાં. તું એમ વિચારતો હોય કે પછી હજી વાર છે, પછી કરીશું, તો પ્રાણાંતે કિમ કરીષ્યતે. અને જ્યારે છેલ્લો સમય આવે, આ પરિવાર તો ડોક્ટર પરિવાર છે, આપણે પણ આપણા ઘરમાં સ્વજનોને બધાને અંતિમ અવસ્થા, અંતિમ વિદાય આપતા જોયા છે. સાહેબ, શરીર પ્રાણ જવાનું બહુ કઠિન વસ્તુ છે સાહેબ. જીવ જાય નહીં, જીવ વલખા મારે, પછી એને યાદ આવે મારું આ રહી ગયું, મારું આ રહી ગયું, કાંઈ યાદ આવવું ન જોઈએ. અત્યારે બધું જ કરી નાખો સાહેબ. અને પછી તમને એક મિનિટ મને કે તમને કોઈને મળવાની નથી. અને કાંઈ એ આગળથી નોટિસ ન મોકલાવે કે ભાઈ એક મહિનો ડ્યુ છે, હવે આપણું બિલ ભરવાનું રહી જાય ને તો નોટિસ આવે, પણ આ કાળ નોટિસ ન આપે. કાળ નોટિસ ન આપે, સીધો ઉપાડી લે.
ઉંદરડાના હાથમાં પાંચ પાંચ દાણા ઘઉંના ચોખાના આવી જાય ને ઉંદરડો પોતાની જાતે રાજા સમજે, આહા મારી પાસે શું આવી ગયું. પણ ત્યાં પાછળથી સર્પ એને પકડી લે. અડધો સર્પના મુખમાં જતો રહ્યો હોય છતાં એ જીભ ઉછાળે, કેમ તો કે હજી બે જીવડા હું પકડી લઉં. આહા, એમ માનવી નિરંતર મૃત્યુ તરફ ગતિ કરતો હોવા છતાં ભગવાન એને યાદ નથી આવતો. તો મારી ને તમારી અંદર ભગવાન છે. આત્મા ત્વમ, એ આત્મા એટલે ભગવાન, અને ભગવાન શંકર એકલો ન આવે, સપત્નિક સાંબિક હોય. તો શરીરમાં ભગવતી કોણ? ગિરિજા. આ બુદ્ધિ છે ને મતિ છે. આત્માત્વમ ગિરિજામતી. તો મારી ને તમારી અત્યંત નિકટ કોઈ રહેનારું તત્વ હોય તો એ શિવ છે, અને એના પછીનું નિકટમાં નિકટ રહેનારું તત્વ હોય તો એ શવ છે. આ જતો રહેશે એટલે તરત શવ બનશે.